હું અપક્ષી સુધી લીધો હતો અને મને બાસુર અત્તલ વાડી પડ્યા હતા મેં કોઈને પાણી પણ ન પાઈ હું કામ કારણ કે ખાવાની સિસ્ટમ જ નથી રાખી આપણે તોય ત્યારે લોકો આપણી નોન લીધી અને મારે વિશે 20 ટકા કોળીના છોકરા હતા ત્યારે એક લોકોને મૂર્છે જીવન જ બદલી ને લોકો મને પૂછ્યું તમાર ટેકેદાર આવડા મેં કેમ કે કોઈ નો લડી શકે કોળી જ લડી શકે અને જો આજનો યુવાન રાજકારણમાં નહીં જાય તો હંમેશા માટે પાછળ રહેશે અને આપણે જો સક્ષમ થવું હોય બધી રીતે આગળ આવવું હોય કોઈ પણ જગ્યાએ તો ગ્રાઉન્ડ લેવલે કામ કરવું પડશે કારણ કે મોટા વડીલો જે છે એ યુવાનો જગ્યો દોડી કે નહીં એની પાસે માર્ગદર્શન હોય એના માર્ગદર્શન નીચે જો આપણે ગામડે ગામડે યુવાનોની ટીમ જો બનશે તો જ આપણે સક્સેસફુલ જઈશું અને અઢાર વર્ષને આપણે સાથે લઈને ચાલવું પડે પણ કહેવાનો મતલબ કે આપણો આટલો બધો યુવાન છે વસ્તી પણ આપણે એટલી બધી છે પણ કહેવાનો મતલબ કે જ્યારે પણ આપણે જોઈ તો અત્યારે એવી એવી સુવિધાઓ કાઢી નાખવામાં છે આઈપીએલ વિશે પૂછ્યો તો બધા યુવાનોને ખબર હશે કે આઈપીએલ માં કોણ કેટલા રન કર્યા કેવું નવું મૂળ ગયા એવું ખબર હશે પણ સમાજ દ્રષ્ટિએ સંવિધાન પુસ્તક વાંચવાની વાત કરવી આપણે સંવિધાન વિશે વાત કરવી કેવી તો એને ખબર હોય નહીં

એક લાખ રૂપિયાનો ટેન્ડર લેવો હોય તો આપણે ગણજો ક્યારે કોઈ ટેન્ડર નું ફોર્મ ભરેલું અમારે કોઈ સ્ટેન્ડર્ડ ફોર્મ ભરેલું ક્યારે કોઈ પણનું અમે જો કોઈ ભરેલું તો ઉશામ કરો નહીં ભર્યું ને પછી બીજા વર્ણમાં તમે જોજો કે તમે સ્ટેન્ડર્ડ ફોર્મ ભરેલું તો લગભગ ફોર્મમાંથી 70 નો ઉંચો આવે કરશે હું કારણ કે ડાયરેક્ટ એની પાસે એની પાસે સત્તા છે એટલે પછી એની પાસે ટેન્ડર આવે છે આવે છે એટલે મજબૂત થાય છે મજબૂત થાય એટલે પરિવાર વાય અને સમાજ વાય વાપરે છે પણ તમે જોજો આયુષ્યમાન કાર્ડ કે જે આપણે ટેક્સ થી બધું હાલે છે આપણે ટેક્સ થી બધું હાલે છે સત્તા આપણે આયુષ્યમાન કાર્ડ કઢાઈને જકતા પણ જ્યારે દવાખાનો આવે ને ત્યારે એ લોકો આપણે ફોન કરે છે કે હવે અમારે આયુષ્યમાન કાર્ડ ની જરૂર છે તો તમારો ટેક્સ થી આ બધું હાલે છે તો તમે હુકમ નથી કરતા આપણે વર્ષે જોવો ને તો 19930 રૂપિયા ટેક્સ સડી છે આપણી માથે એક ખાલી ટૂટ બસ કરી લે તો આપણો ટેક્સ સડી જાય છે પણ ટેક્સ વિશે કોઈ જાણતો જ નથી ખાલી સવારે હું આપણો ના આપડે પણ વાહે આપણી અધોકીત થતી રહી છે આવું પ્રતમ થઈ રહ્યું છે પણ હું તો એમ કહું છું કે જ્યાં લગી સક્ષમ નહીં થાય ત્યાં લગીને આપણે પગડે નથી થવાની નથી થવાની નથી થવાની સહયોગ